ત્યારે સ્કૂલમાં એમના ઘર આગળ એ ધ્વજવંદનનો જયારે કાર્યક્રમ ત્યાં કરે ફરકાવી શકે એટલે અમર રહે. આપણે જે કહીએ છીએ વીર શહીદ અમરો, બસ આ અમરની એક આપણા જોડે નિશાની છે.
ભારત માતા કી ભારત માતા કી,
જય.
આર્મી વાળા માટે કે જવાનો માટે કે પ્રજા માટે કશું તમે આના વિશે કહેવા માંગશો?
પહેલા તો સૌથી મોટા અગ્નિવીર તો એના વિશે કોમેન્ટ હું અત્યારે હાલ કરવા જે સરકારનો વિષય છે, પણ જે જવાનો દિવસ રાત ખડે પગે જે બોર્ડર ઉપર ઉભા રહે છે, પહેલા તો સૌથી પહેલો પ્રશ્ન એ છે સાહેબ કે આ પેરામિલિટરી જવાનોનો જ પ્રશ્ન દૂર નહીં થતો તો અગ્નિવીર તો બહુ દૂરની વાત છે. એ નીતિ અમારા પર્સનલ અંગત મંતવ્ય મુજબ ખરેખર આમ જોઈએ તો એક તરફ ખોટી છે, કારણ કે જે ચાર પાંચ વર્ષ હોય એનામાં દેશ ભાવના, જેવો દેશ એવો વેશ, જેવો રંગ એવો, જેવો સંગ એવો રંગ, એટલે એ પ્રમાણે જ્યારે જવાન બોર્ડર ઉપર કે જ્યારે ટ્રેનિંગ કરવા માટે જાય છે તો પાંચ વર્ષમાં એનામાં જે ભાવના હોવી જોઈએ એ ભાવના, દેશ ભાવના એને ધીરે ધીરે કેળવાતી હોય છે. એ જવાનો વચ્ચે રહેતું હોય છે, ટ્રેનિંગ કરે છે, બે વર્ષ અઢી વર્ષ તો એને ટ્રેનિંગમાં જ સમજો નીકળી જતું હોય છે. એના પછી એ જવાનો વચ્ચે બોર્ડર ઉપર હોય કે તમામ એની ડિસિપ્લિન જે શીખતું હોય છે. તો આ બે ચાર પાંચ વર્ષમાં અમારા માનવા પ્રમાણે જે તમે જે પ્રશ્ન પૂછ્યો એ ખોટો છે, પણ વિશેષ એ પ્રશ્ન તો સેકન્ડ આવે છે. પહેલા જ ઓલરેડી આજે પેરામિલિટરીના જવાન જે આજે શહીદ થયા છે, સમગ્ર નાગરિકો માટે કોઈ ભેદભાવ નથી, પણ સૌથી પહેલા સરકાર આ ઉપર ગંભીરતા દાખવો કે દેશનો તમામ નાગરિક સલામત પોતાના સુરક્ષિત મહેસૂસ કરશો. એમાં આપણા માનનીય યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના હોય તો આપણા માટે સૌ દુઃખદ બાબત છે કે આજે પણ આજના પંચોતેર વર્ષ છોતેર વર્ષ આપણે દેશની આઝાદીના સુવર્ણ જયંતિ ઉજવી રહ્યા છતાં પણ હજુ પેરામિલિટરીના જવાનોનો ન્યાય નથી મળ્યો. તો હું આશા રાખું કે જલ્દીથી જલ્દી પ્રધાનમંત્રી શ્રી આજની સરકાર આના ઉપર ગંભીરતા દાખવાનો નિર્ણય લે કે ભાઈ દેશ રાષ્ટ્ર એક છે, દેશ એક છે, તો બંને જવાનો સમાન સુવિધા હક મળે. આપણે આ જગ્યાએ થોડી છોડી દેજો.
કે જો રૂમાલ બંધ કરું તમારે નડતું હોય તો.
ભારત માતા કી વંદે વંદે.
સમય છે
ભારત માતા કી, ભારત માતા કી. વીર શહીદ, વીર શહીદ, વીર શહીદ.